દેશમાં માર્ચ મહિનો માવઠું લઈને આવ્યો છે. ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ક્યાંક બરફ વર્ષા તો ક્યાંક ધમાકેદાર વરસાદે મુશ્કેલીમાં વધારો કરી દીધો છે, તો ખેડૂતોની ચિંતામાં પણ ગરકાવ થઈ ગયું છે.
રાજ્યમાં કમોસમી વરસાદનું સંકટ યથાવત છે. આગામી ચોવીસ કલાક રાજ્યમાં વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગુજરાત ફરી એકવાર માવઠાના બાનમાં છે. શનિવારે ગુજરાતના ઓગણસિત્તેર તાલુકામાં વરસાદ નોંધાયો હતો. હજી પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ ઉપરાંત છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા અને દાહોદમાં આગાહી કરવામાં આવી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર અને કચ્છમાં આગાહી છે. વરસાદી આગાહીને પગલે સાવલી ડેસરમાં રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. કમોસમી વરસાદને પગલે વીજળી ડૂલ થઈ જતા સાવલીમાં અંધારપટ છવાયો હતો. તો કમોસમી વરસાદને પગલે જિલ્લાના એરંડા, તુવેર, ઘઉં જેવા અનેક શિયાળુ પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પંચમહાલ જિલ્લામાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. ગોધરા સહિત કાલોલ, હાલોલ અને શહેરા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવ્યો છે. કમોસમી વરસાદને પગલે ખેતીમાં ભારે નુકસાનની શક્યતાઓ છે. આ જિલ્લાના ઘઉં અને દિવેલા સહિત ખેતી પાકોમાં નુકસાનીની ભીતિ છે. પંચમહાલના રસ્તાઓ પર ચોમાસા જેવા પાણી જ પાણી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.